શું કહેતો ખબર છે?
હા, બોલો.
આજ તો હોળી ધૂળેટીનો મસ્ત પર્વ હતો.
ઓવે.
અને તમને તો મારે ઘણા દાડીથી પણ મળવાનું આવતું હતું, પણ ટેમ પણ મળ્યો નહીં.
હા.
અને તમને તો અમે ખૂબ યાદ પણ કરે છે અને ઘરવાળા કહેતા હતા કે સોમાબાને તમે લાવો.
હા.
અને હમણે તો વળી અમારે તો એવા એ કોમેડી કિંગ જલારોમે પણ આવ્યા હતા, વેરશીરોમ પણ આવ્યા હતા, ગોવિંદરોમ પણ આવ્યા હતા.
હા, બોલો.
અને આપણા જુદાથી કોમેડીનો કિંગ પેલા પરબત કાકો અજોધાવાળા હતા ને, એ પણ આયા હતા.
ઓવે.
એ તો મને બોલવાનું કેટલું 100 રૂપિયા આલ્યો, જલારામે 100 રૂપિયા આલ્યા, ગોવિંદરોમે 100 રૂપિયા આલ્યા, વેરશીરોમે 100 રૂપિયા આલ્યા.
હા. હા. હા.
અને પછી અમે ઠંડી બાટલી લાવીને એટલો બધો મોજ કર્યો ને પછી અમે કીધું કે સોમોબા અમારે કેમ ના આયા?
હા, બોલ કર્યું.
કે ગોવિંદરોમ ભાઈ એમ બોલ્યા કે હોન્ડામાં માગ નતો, અમે ત્રણ જણા હતા કે એટલે સોમાબાન તો લાયા નતા.
હા. ઓવે. નતા.
એટલે કીધું કોઈ વાંધો નથી, સોમાબા તો કીધું આપણે તો વળી આપણે હાજા હશે તો વળીએ મળશે.
હા. હા, એટલે ફેર બોલ છે.
હા, અને આજ તો હવે તો આરામ ખૂબ થઈ ગયો છે.
હા.
અને પણ આ જેટલી બધી મોજ પણ આવી ગઈ હો મન તો.
હા, ખૂબ આવી ગઈ.
અને થોડોક આમ મોદા જેવો છું, પણ આ ધૂળેટીનો તહેવાર હતો અને આજ તો કેટલો હરખ છે ને તમે તો કેટલું બધું અને કેટલું બધું મોટું રંજ્યું છે, ખબર છે?
હા. કેટલો હરખ આવ્યો. હા. હા, કેટલો રંગ આવ્યો.
એ તો પણ એ તો જો હું તમને કહું, આ તો તહેવાર હોય એટલે તો આવો તો મોજ કરવી જ પડે જીવનની અંદર.
હા, કરવું પડે.
હા, મોજ વાળું દુનિયામાં કોઈ છે નહીં.
હા. ને.
અને 12 મહિના કેને ભાલ્યા છે?
હા, કોઈ નહીં.
નથી ભાલ્યા ને?
ના.
અને આજ તો અમે જો ધૂળેટીના દાડા તો બાજરી પહેરી અને ફુવારા ગોઠવા આજ તો આખો દાડી છે.
હા, એ તો બહુ સારું કર્યું.
અમે તો એ જબરદસ્ત કર્યો છે, કેમ કે બાજરી વાળું તો કોઈ ચાલે એમાં નહોતું, એટલે બાજરી સરસ પહેરી.
હવે. ના. હા.
અને આજ તો અમારે બધું કમ્પ્લીટ, ફુવારા ફુવારા બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
વાહ.
એટલે મિત્રો, હવે હું Singer Ramesh Thakor અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી પણ હું પણ કરું છું. યુટ્યુબમાં મારી ચેનલ હેડે છે Singer Ramesh Thakor. એટલે મિત્રો, ખરેખર મને ખૂબ સપોર્ટ કરવાની જરૂર છે. અને ઇન્સ્ટાગ્રામ આઈડી મારી ચેનલ ચાલુ છે, ઇન્સ્ટાગ્રામ રમેશ ઠાકોર 15.